ભુજ ખાતે પંડિત દિનદયાલની જન્મજયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. Report by Karan Vaghela, Bhuj.
Pandit દીનદયાલજીની આજે જન્મજયંતિ છે. અવસરે હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. પંડિત દીનદયાલજીના જીવનમાંથી પ્રેરણા લઈને અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ આજે કાર્ય કરી રહ્યા છે. આજે બૂથ ઉપર એમના ચિત્રને ફુલાર કરવામાં આવશે. દરેક બૂથ ઉપર અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સેવાકીય કાર્યો પર કાર્યો પણ કરશે. આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો અને તે દિવસથી સેવા પખવાડિયાના કાર્યક્રમો પણ સમગ્ર દેશની અંદર ચાલી રહ્યા છે. દિવ્યાંગોને સહાય કરવાની વાત હોય, જરૂરિયાતમંદ બાળકોને એમને પોષણ માટેની કીટ આપવાની વાત હોય, વૃક્ષારોપણની વાત હોય, સ્વચ્છતાના કાર્યક્રમો હોય, આવા અલગ અલગ પ્રકારના પણ કાર્યક્રમો સમગ્ર દેશની અંદર ચાલી રહ્યા છે. જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે અલગ અલગ કાર્યક્રમો પણ થયા છે અને અમારા સૌ આગેવાનોની, કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર પંડિત દીનદયાલજીને આજે એમની પ્રતિમાને ફુલાર અને એમને નમન કરવામાં આવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.